ખેડાની અંદર બારેજા, બારેજા ગામ, બારેજા અમદાવાદની જોડે.
હા.
આપણે ખૂંખાર મેલડી.
ખૂંખાર મેલડી?
હા, ખૂંખાર મેલડી ખરી ને?
હા.
બસ બસ, એમના ભાવિક જ બોલું. તમે કંઈક વિડીયો બનાવેલો, તમારો ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોયો બિયા, તમે ફોન કર્યો કે તમે કંઈક બોલેલા કુળદેવી વિશે. તો
કુળદેવી કઈ એમ કહું છું, કુળદેવી નામ ઠામ કંઈક હોય તો વાત કરું એમ કહું.
અરે તમે લોકલ બોલેલા તમે. હલો.
હા.
તમે એટલે કહેવાનો મતલબ તમે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ પર એક ભાઈનો ફોન આવે છે, જેની અંદર મિત્રો આ ભાઈ જે છે એ ખૂંખાર મેલડીનો ભૂવો છે એવું કહી રહ્યા છે અને મનસુખભાઈ રાઠોડને દેવ દેવતાનું અપમાન બાબતે ખૂબ ખખડાવે છે અને ધમકી આપે છે, જ્યારે મનસુખભાઈ રાઠોડ પણ ખૂબ જોરદાર જવાબ આપે છે. તો મિત્રો, આ બંને વચ્ચે ખૂબ જ બાકાજી કે રકઝકભરી ચર્ચા થાય છે, જે સાંભળીને તમે ચોંકી જશો. તો મિત્રો, શાંતિથી સાંભળો કે મનસુખભાઈ રાઠોડ અને આ ખૂંખાર મેલડીના ભૂવા કહી રહ્યા છે, આ ભાઈ વચ્ચે શું ચર્ચા થઈ છે. એ પહેલાં મિત્રો, ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સાથે જ મિત્રો, આ ચર્ચામાં તમારું અંગત મંતવ્ય શું છે એ કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. તો મિત્રો, સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ.
કોકની એટલે તમે કંઈક બોલેલા ને કે કુળદેવી વિશે.
કઈ કુળદેવી?
કઈ કુળદેવી? આજ વોટ્સએપ નંબર હે ને તમારો?
હા.
એક મિનિટ, હું તમને એ પોસ્ટ મોકલું તમને, એક મિનિટ.
પછી પાછો ફોન ઉપાડે નહીં એટલે કહું.
કોણ?
હું ઉપાડતો નથી કોઈના ફોન, આ તમારો ઉપાડ લીધો એટલે.
હા, તો તમે કઈ એવું બોલેલા?
કેવું?
કે કુળદેવી કૂતરીઓ એવું કઈ?
તમે કોણ બોલો? પેલા તમારું નામ દો ને.
આમાં ખેડા કરો ને આપણે ખેડા.
હા.
ખેડાની અંદર બારેજા, બારેજા ગામ, બારેજા અમદાવાદની જોડે.
હા.
આપણે ખૂંખાર મેલડી.
ખૂંખાર મેલડી?
હા, ખૂંખાર મેલડી ખરી ને?
હા.
બસ બસ, એમના ભાવિક જ બોલું. તમે કંઈક વિડીયો બનાવેલો, તમારો ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોયો બિયા, તમે ફોન કર્યો કે તમે કંઈક બોલેલા કુળદેવી વિશે. તો
કુળદેવી કઈ એમ કહું છું, કુળદેવી નામ ઠામ કંઈક હોય તો વાત કરું એમ કહું.
અરે તમે લોકલ બોલેલા તમે. હલો.
હા.
તમે એટલે કહેવાનો મતલબ તમે જનરલમાં બોલેલા, બધાને લાગુ પડે એવું.
બધાને કેમ લાગુ પડે?
મોટભાઈ, તમે બોલ, તમારી રીલ આઈ.
તમારું નામ શું કીધું?
મારું નામ?
હા.
મારું નામ કિશન.
કિશનભાઈ, આખું નામ શું કીધું?
આપણે બાબા ઠાકોર. હલો.
હા.
અમદાવાદની અંદર બાબા ઠાકોર ખરા ને?
હું તમને ખાલી તમારું નામ પૂછું છું.
હા, કિશન ઠાકોર.
કિશનભાઈ ઠાકોર. અને ગામ ખેડાથી?
હા, ના ખેડા નહીં, અમદાવાદ, દસક્રોઈ તાલુકો, જિલ્લો અમદાવાદ, બારેજા ગામ.
બારૈયા ગામ.
હમ.
અને તાલુકો કયો કીધો?
આપણે અમદાવાદ.
ઓકે કિશનભાઈ, તમારે શેનો પ્રોબ્લેમ છે એ વાત કરો ને, બીજું કુળદેવને જવા દો ને.
હલો.
હા.
જો એટલે આમાં થયું એવું કે હું એક રીલ જોતો હતો તો એની અંદર એટલે એની અંદર એક વિડીયો આવ્યો તો એ ભાઈ એવું બોલે કે કુળદેવીને પૂંજવી એના કરતા કૂતરે પૂંજવી સારી, તો સવારે ઉઠાડે. તો એ જે કોમેન્ટની અંદર તમારો નંબર લખેલો હતો.
હા, એમાં છે ને ઈ મેકરણ બાપાએ કીધું છે. તમે ભણેલ છો કે ભણેલ નથી?
કોણ?
તમે.
અમે ભણેલા ને, 12 પાસ.
હા, તો એમાં ઈ છે ને એનું ઉદાહરણ ઈ છે કે કુળદેવ કરતા કૂતરી હારી.
કોલેજ ચાલુ. એટલે કુળદેવી કરતા કૂતરી સારી.
હા, એટલે જે કુળદેવી આપણે માતાજીનું મઢ હોય ને, અને કદાચ આપણા ઘરમાં ચોરી થાય તો કુળદેવી ઉઠાડે કે કૂતરી?
કુળદેવી ઉઠાડે કે કૂતરી ઉઠાડે?
હું તમે પેલા એ એટલે હું તમે તમારા મોઢેથી વાત કરો, તમારા ઘરમાં ચોરી થઈ ને એમાં આપણી કુળદેવીનું મઢ છે અને કદાચ ચોર રાતે ખાબકા તો કુળદેવી ઉઠાડે કે કૂતરી?
હા, કૂતરી ઉઠાડે.
હા, જો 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 જો, એટલે એટલું ખાલી મુદ્દો. એટલે મેકરણ બાપા છે ને, કચ્છની અંદર મેકરણ બાપા થઈ ગયા.
હા,
એને એવું કીધું કે કુળદેવ કરતા કૂતરી ભલી, મઢમાં બેઠી તી દેવ બોલી નહીં, ઓલી ફળિયામાં બેઠી એ ભહી નાખા લતા ને જગાડ્યા. એનું ઉદાહરણ આ છે. એટલે એને એવું કીધું કે તમે જે કુળદેવીને માનો છો ઈ કુળદેવી તમને જગાડશે નહીં, પણ જો સોર ખાબકા હોય તો કૂતરી આખા ભહીન બધાને જગાડે કે ઉઠો કોક સોર ખાબકા.
હા, તમારે કુળદેવી ગઈ?
અમાર મારી માં.
તમારી માં એટલે તમારા અવાજથી તો લાગે તમે દરબાર તો નહીં.
હે?
તમે કઈ ભરવાડ કે પછી કાઠિયાવાડી છો?
નહીં નહીં, અમે ક્ષત્રિય દરબાર.
ક્ષત્રિય દરબાર. કઈ ગાડી?
હે?
કઈ ગાડી?
અમે જાડેજા.
કઈ?
જાડેજા, જાડેજા.
જાડેજા.
હા, રાઠોડ જાડેજા.
રાઠોડ જાડેજા. તો તમારે નાગનેશ્વરી આવે ને કુળદેવી?
હે?
નાગનેશ્વરી ને?
અમારે કુટુંબમાં કુળદેવી કોઈ છે જ નહીં. અમે અમારી માથી અમારું કુળ વધ્યું એટલે અમે ત્યાંથી પછી કુળદેવી અમારી નીકળી ગઈ. આ આગલી પેઢી હતી.
બાપુ હલો.
ઓ.
તમારે કેટલી પેઢી થઈ?
હે?
કેટલી પેઢી થઈ તમારે?
બૈરી.
હલો.
હું થયું?
એટલે કદાચ તમારી 200 વર્ષ પેઢી થાય ને. હલો.
200 વર્ષનું જવા દો, હું આ અટાણની જ વાત કરું છું.
મારી વાત આપણે હલો.
હા.
200 વર્ષની તમારી પેઢી થાય કે 100 વર્ષની?
200 વર્ષની વાત નહીં, અટાણની વાત કરો. 200 વર્ષની અમારે કોઈ પેઢીએ કોઈ હતા જ નહીં. ઈવડે કોણ હશે મારો બાપ જાણે.
અરે તો તમારે વડવાએ પૂજેલું હશે ને કોઈ તો?
ના ના, વડવા બધા બુદ્ધિ વગરના હતા. એ તીખો ખોરાક ખાતા હતા, એનામ કઈ ભાન નહોતી.
એટલે અત્યારે તમારે કઈ હા નહીં?
ના, અમે અત્યારે ભણ્યા અને વાંચ્યું પછી કોર્ટ ને પોલીસ ને એને જ માની. અમારે આ એક ખૂંખાર મેલડી કે કઈ મેલડી અમારે હાલતી નથી, કેમ કે અમારે મારી માએ આ બધી જન્મ દીધો, બે ત્રણ છોકરા ને બે બે છોકરીઓ, એટલે અમારું કુળ ન્યાથી વધ્યું.
તો હલો.
હમ.
તમે અત્યારે પરફેક્ટ લોકેશન કઈ તમારી?
હે?
તમારે પરફેક્ટ લોકેશન કઈ સર? તમે કઈ કઈ ગાડી તમે બોલો અત્યારે? હા.
હું અટણ બોલું છું અહીં ગોંડલની બાજુમાંથી, રામોદ.
મુજે ડિસ્ટ્રિક્ટ કોના?
ડિસ્ટ્રિક્ટ અમારે રાજકોટ.
જિલ્લો રાજકોટ.
હમ.
તો આપણે યુટ્યુબ ખરું ને?
હા.
તો એની અંદર ખાલી લખજો કે ખૂંખાર મેલડી, પછી એના વિડીયો બે જોજો.
પણ અમારે સમજતા નથી તમે કે ખૂંખાર મેલડીમાં એ અટાણે કોરોના ટાણે ખૂંખાર મેલડી એ પૂંછડી હેઠી લઈ લીધી હતી ત્યાં કોરોનામાં જ ખૂંખાર મેલડી.
અરે હલો.
હા.
હલો, જેના જેના ઘેર નથી ને, હલો.
તો આ કોરોના આવ્યો ને કોરોના તો ત્રણ મેલી ખૂંખાર મેલડી એ ઢીલી મેલડી થઈ ગઈ હતી.
મારી વાત તો સાંભળો, હલો.
હા.
જેના જેના ઘેર નથી ને ખૂંખાર મેલડી, એના એનો પાટો પડી ગયો ને કેટલાય ઉડી ગયા.
પણ એમ નહીં તો મને મારી જીભાન બંધ કરાવી દે ને ખૂંખાર મેલડી પાસે ફોન રાખો. હાલો હું વાત કરું કે હે મારી ખૂંખાર મેલડી. હા હડકાયો બોલો છે મનસુખ રાઠોડ.
તો મનસુખ રાઠોડ તમે બોલો ને?
હા હડકાયો. હું હડકાઈ મેલડીનો ભૂવો છું.
તો રવિવારે સભા ભરાય? કોણ?
હડકાઈ મેલડી.
હડકાઈ મેલડી એટલે?
હું હડકાઈ મેલડીનો ભૂવો છું. જે માણે હડકવા હાલે ને એ મારી કીધે બંધ થાય.
ઓ, તો તમે હડકવાઈના ભૂવો છો એમ ને?
હા, હું હડકાઈ મેલડી એટલે ત્યાં તમારા બધી બીજી બધી મેલડી નીચ્યું, કેમ કે હું વાસરા દાદાના મઢમાં પૂજાવ.
બાપુ બાપુ કોક દાડો બારેજામાં ઓટો મારજો હો.
હે
કોક દાડો બારેજાની અંદર ઓટો મારજો હો તો ખબર પડે તમને.
નહીં, ક્યાંય નો મારવો પડે મારે. મારી હું યુટ્યુબમાં મારી મેલડી આવે.
અરે યુટ્યુબમાં આવે કે તમારી જોડે આવે પણ મારે,
અરે તમારે ઘટે નહીં, જ્યાં જ્યાં વાત કરું ત્યાં હડકવા ચાલે સીધો.
અરે મારે કોઈ લેવા દે નહીં. હલો.
તમે સમજો જો તમારે તમારે હડકવા આખા કુટુંબને હકાલવો છો મને કયો, અને આખું કુટુંબ હડકાયું થઈ જાય તો તમારે શું હારી જવું?
અને બાપુ ના થાય બોલો, મને મારી ખૂંખાર મેલડી પર વિશ્વાસ છે કે તમે એક ને કદાચ.
ના, ઈ મેલડી અમારી કરતા નાની મેલડી એટલે હડકાઈ મેલડી કહેવાય.
ઓ બાપુ હલો.
અમે કૂતરાની ગોળે બટકા જ ભરે નીકળ્યા.
અરે હલો, તો તમારા હડકમય છે ને?
હવ. હા, હું હડકવાઈ મેલડી બોલું.
તો અરે હડકમય મેલડી બોલું.
હા.
તો મારા બાપનું નામ તો તમને ખબર હશે ને, તો કહી દો ને થોડી વાર.
હે?
હા,
કેના બાપાનું?
મારા બાપાનું તો મેલડી માતા તો કહેવાય.
મારી મેલડી મારા બાપાની ઓળખતી નથી, તારા બાપાને ક્યાંથી ઓળખે?
તો તમે કહો આ પછી કેમનું મેલડી?
એટલે આ ઈ મારી મેલડી રહી ને મને એકને જ ઓળખે છે, બાકી કોઈના બાપને ઓળખે નહીં.
કોક દાડો ઓટો મારો બાપુ, ખબર પડે કે મેલડી શું હોય.
નહીં, અમારે ત્યાં ક્યાં આટો મારો ન હોય. આટો મારે ઈ તો બીજા આ ઈ આ નહીં બા.
હા, તો જરીક.
આટો મારે ઈ બીજા ઈ આ નહીં. આ રાવડી રાઠોડ.
અરે તમે રાઠોડ હોય કે ગમે તે હોય તો તમે આવી રીતે કોક તમે તમારી અડકમાં કમ્પ્લીટ.
હા, એ તમે મેલડીને કહી દો, મારે તમારે ખૂંખાર મેલડીને કહી દો મારી જીભાન બીભાન બંધ થઈ જાય કે મને મૂંગો બેરો કરી દે અને એવું કાંઈક કરાવો.
હલો કરાવું.
હા, મારી આંખો બંધ થઈ જાય, હું તો સુરદાસ થઈ જાઉં છું, મારે એ બહુ શોખ છે.
તો હલો, તો તમે એક કામ કરો ને, તો તમે તમારા મોઢે જ બોલો ને કે ખૂંખાર મેલડી સત્ય હોય તો મારું જે થવું હોય થાય, કાં તો મને મારી નાખે કાં તો ગમે તે કરે.
હવ. હું
બોલો બોલો.
હા, તમારી ખૂંખાર મેલડી કા મને મારી નાખે, કા મારા હાથો ભેગો કરે, કા મને મૂંગો કરે, કા મારે ઘરે ધનોત પનોત કરી નાખાલો થાય છે.
બોલી નાખ્યું ને?
હા, હવે કહીએ થાય.
તો મારી વાત સાંભળો. હાલો, આમાં કદાચ કોક દાડો જરૂર પડે તો યુટ્યુબ પર ખાલી સર્ચ કરીને જોઈ લેજો, કઈ પ્રોબ્લેમ ના થાય તમને.
હવ મારે જોવા તો યુટ્યુબ આવ્યા એટલે મારું ઊંધું વારી દે ઈ કહું છું તો કે યુટ્યુબમાં સર્ચ કરી જોજે. ઈ તું જો મારા ભાઈ, મારે જોવો, મને મારું બઠ્ઠું પાડી દે ઈ કર.
પણ
ખૂંખાર મેલડી ને કહ મારું ફીંડલું વાર દે.
હા તો બરોબર.
હાલ ઈ કરીને બીજી યુટ્યુબમાં તો યુટ્યુબમાં હું એમ નામ આવું છું. હા, યુટ્યુબમાં મનસુખ રાઠોડ બોલો એટલે હમણાં મારી હડકા મેલડી આવે, મારી યુટ્યુબ મારી મેલડી.
એ ખુખાર બરોબર. હા, યુટ્યુબ વાળી મેલ.
હે હા, તો ગૂગલમાં તો આવે બાપ. 250 રૂપિયા બેલેન્સ કરાવો, 350 રૂપિયા નાખો, મહિનો ફૂફાડા મારે.
બાપુ રોંગ નંબર લગાવ્યો તમે.
હા, ઈ મેલડી છે. હું તમે વાતો કરો લ્યો, ખૂંખાર મેલડી ને ઓલી મેલડી ને હપ્તા ભરે મેલડી ને બાળ.